એ એ અરે આ જો આઈ જા ગટુજી, આઈ જા જો.
લા, તને શરમ આવે લે?
આ શું હે?
ઓય, તને શરમ આવે? હું મોટો હું, ગમે ભજનમાં જાય તો આ ગટુ પેલા ગાડી પર બેહે લે.
તો બે વખતે કોણ ના પાડે?
આમ ભજન તું બેહી લે, એ લે, બેસ, ઓય બેસ. Mike Mike Mike, હલો,
એ ઈ નહીં લે. આય ઓ બે
શું માઇક?
ઓ બે ઓ ગટુજી, ઓ બે.
બોલાવો તો ખરા યાર, બોલાવો તો ખરા યાર, બોલાવો.
આવો, આવ્યો.
તમે કોઈ મોઢા મગ પર્યા
મૂર્ખાન કીધું તું કે હંગાત લઈને આવજે, પણ મારો મોન જ ના. લ્યો, કેવા ટચાંગ કરીને આવ્યા છે, મારે આબરૂનું શું થાય?
તમે યાર?
એટલે બલાજી, શું છે આ?
હા, ભજન છે કેમ?
આ શું છે? આ- આવા ભજન
હા,
બસ આમ બે
માઇક માઇક ચો મેલ્યું લે?
માઈક આઈ આયું.
કંફળો આર્યું.
આ આ વાર તું મને ઝાટકો આલાવી લે.
ના ના, હું તો ઝાટકો લાવું.
જેટલાય ભજન ગાયા મુઈ.
એવું?
અડલ ગાન ચાલુ કરો.
ચાલુ કરો તમે.
હલો હાલો, ડોશી ખાવાનું રોજે.
અલે એ
આવું ના હોય યાર.
હે
અલ્યા મુખાજી, તમે કીધું તું કે હંગાત લઈને આવજો.
અલ્યા એટલે પણ નાહી ગયા, શું કરું?
શું નાહી ગયા નાહી ગયા? ચેવા ટચાંગ કરીને મારો આબરૂનું શું થાય?
એ લગન આયું, લગન આયું, મારા નાના ચક બલાન લગન આયું.
એ એ બંધ કરો લ્યા. એ એ હા, કેમ?
એ બલાજી, આરે ભજન હતો હી? આરે ચેવું કહે કે લગન આવ્યું? આ જો લગન છે.
એટલે તમે લગા તો નહીં, પણ તમને ખબર તો છે. પછી કેવું મારતો હોય?
શું આ બોલાતા છે આવને?
એ મહેમાન, ભજન હરખું કહો કે યાર, શું વચ્ચે વિવાહ છે? તમે તાર લગન ગીત ગો છો, ભજન ખખડે નાખો ને કસલ ઢાઢ ઉડી જાય એવું.
હું લે, હું ગમે ભજન ગામ જાઉં ને તો કદી કોઈ એમ નહીં કહેતું કે તમે ચમ આવો, તમે સુખ શાંતિ બે રહેજો ને પછી ભજન તો થતા થાય, પણ ભાઈ હોય તમે હાલ તો આવે ને ઘેર
હા, હવે હાથ તો જવાનું છે.
બસ.
એ ભલાજી, સમજાવો કે યાર શું
અલે હા, અલ્યા
આ કેવું કેવું બોલે છે?
તો અમે હેડ છે બરાબર છે બાબાજી,
એ ના ના લ્યા એ
તો પછી સમજે છે.
લ્યા જતા રહો તો તમારા વગર વાળી ચો અમાર ભજન પેલા થવાના છે લે.
એ ના ના એ એ એ ના ના, તમે ગા, એ તમે ગાજો, જે ગાતા ગાજો.
એ તેલ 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 મો બાલાજી તળ્યા. એટલે વગાડો ના લ્યા, હું ગઉં આપણો પેલા. એ તેલ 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 મો બાલાજી તળ્યા, એ બાલાજી જેવો મોકળો વભને સડ્યો.
અલે એ
ધોબલે સડ્યો ધોબલે સડ્યો બલ્યો બલ્યો બલ્લો બલ્યો ધોબલે સડ્યો.
શું કેવું મારા હોય, શું કેવું? બોલવા જાય ને તો મન બોલશે.
એ બોધી મુથી હતી લાખની, મારી બોધી મુથી હતી લાખની.
એ બસ બસ, એ હવે નહીં ગાવ, રાડે તમે
ગા દેખ લે એક એક
એક ગણ ઉભા કર્યો મારું ગોતા.
હા અને જો ગાળો આવડે આવડે.
હા
દાંતેડામાં દોડું કાલીને ઓલો ટોવા જોતો બલોજી ને મુકોજી બે લેબડો પાડવા જાતા જાતા.
એ ગટુજી, મારે લેબડો નહીં પાડો, તમે ઉભા થાજો. એ કરંટ આવશે પણ અલ્યા બધું પડતું કરે અલ્યા.
લે ગા દેખી લે
નથી ગાઓ, નથી ગાઓ.
ઓ બેહારો, ઓ બેહારો ગટુજી માર બાજુ.
લે માર
ઓ બેહારો. એટલે આપણે મોડ થાય, રોટલા ઠરી જાય.
એમ નહીં, આ તો એક જ ડુબેટ આવી છે એટલે ચાર પાંચ હોત ને આપણે આશીર્વાદ નીકળી જતો નમો તાણે ભૂષણ ભૂષણ કોઈ નહીં.
હા, સાચી વાત છે. હવે હવે શું કરશે આપણે? હા
હવે આપણે ગાવાડી ગઈ જતા રહો, બીજું શું હોય તાર?
એ એ બાદરજી તમે આવજો.
હા, આવા નંબર આવી ગયા ને.
હો બે જાય તમે.
લે તું એ ગાવા દી તો મંચમ ના ગા દે તો આચ્યો છે લે.
એ ઘર શાંતિ રાખો, મારે આબરૂ જાય છે.
એ બખાડો હવે
એ યાર વાત સમજાય કે યાર ચમ આવું બોલે.
એ એ તમે ગાજો.
આ કોણ છે લે તું લઈને આવ્યો?
મહેમાન સિસ્ટમ કોણ છે એટલે
એ
મહેમાનો તો તાર ઘરનો મારચ્યું યાર,
એ આપણા હંગાવાલા હે.
હગાવાળા તારા મારચ્યું. તું ભજન તું કહેતો તો ચા નહીં પાયો, નહીં મરસા તળ્યો, રોટલા રોટલા કરતો તો.
તમે શું કીધું તું?
શું કીધું તું?
હું તમને શું કીધું ખબર છે?
એ હું મારા ખોફળું ની ચા લાવીને તું
હું કીધું તમે પીને આવશો તો હું ચાય નહીં પાવું,
હું ચાલ હું ચા નહીં પીના.
લેડો વગાડો હતો નહીં.
પાવો જ નહીં.
વગાડ ધીમો વગાડ, ધીમો કહું પડું ભજન ખખડે ના.
સના ખખડાવો આ સુધી કોઈને ખખડાય નહીં, તમે સના ખખડાવો લ્યા.
એટલે બળાજી,
એ હું કંટાળ્યો હું, તમે ગીત ગાજો. અરે ગીત સોરી, ભજન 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 ગાજો.
અરે યાર ભજન ખખડે ના બધા.
ઓ આ કરંટ ના આવો પેલું કરો છો.
હલ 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 હલ. હે આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, જનમો જન્મ ભેડા રે જોરે. આટલો સંદેશો મારા ગુરુજીને કેજો.
કહેતા હું હાલ તારે ક્યાં ગુરુજી કહેતા હું લાવજો તારી.
અરે બલાજી, ગપ ઉભો થઈ ગયું.
એ એ ગટુજી ચોઈ દાવ ને તમે વગાડજો.
તો આરે એકલા છે ઓમ ઓમ કરે
હા, એ તમારે કરવું હોય. હા તો ના ના, એ તમે ગોજો, હું
એ ગપ ઉભો થઈ ગયું.
એ મારે એવું કરું શું શું કરું?
એ તમે એવું કરજો તો તમે એવું કરો, હું અહીં જેવું
કોઈ જેવું નહીં કરતો.
તો
મારા હાથે રમ્યો હોય તો ગીત ગવરાય.
હા તો રમો. એ એ તમે ચાલુ, એ ગીત એ ચાલુ કરજો, હું હું વગાડો.
હું રમું ગીત બોલ.
હા હા.
તમે વાસમાં ના ઊંધા પાછા ના, હું ઊભો તો હેડે પરો.
એ
હું ના બોલું, કોઈ દાડો ના બોલું.
હલ હલ હલ.
હા
રાતો અંધારી સતીને વાયા કાયા હોજી, હે જી તારે જીવડીને કઈડે કાઢો નાગરે. આ યા એ બલાજી,
આવું તો આવું તો આવડે છે.
હા, કેમ બે ગઈ?
મનની મજા ના, મનની મજા.
જતા રહો.
એ બંધ બંધ આબરૂ કઢાવ મારી.
હેડ છે કે તમારે ગાવું
એ ના ના, ચો હેડો તું હાલ આ છો.
પણ યાર તમારા યાર કો ગાવા જતા નહીં, ભજન નહીં હવે.
યા કશું બોલ્યો ના.
એ
આ તારને ગુલાબી ગોળી ગળી પડી છે, માથે ચડાવી તમારે મહેમાને તો યાર.
એ એ વન ઊભા કરજો. અરે ભાઈ
લોડ ગયેલો બધા આપણે.
તમે કરી દેજો.
ઊભા થાજો. એ બેજો.
એ
યા આવ ભજનમાં જેલા લાગો તમે.
પેલા મે પેલા મહેમાનને કી પેલું આલજો, હોટેલું રહ્યું આલજો.
કેમ
જોવે છે યાર, લાવ પેલી કોબડી આલજો મહેમાન.
હે ઓઢેલો? એ
એ કોપડી આલુ લ્યો, ઊંઘું હે લ્યો કે જાય કોપડી લ્યો.
હાય, એ ઊંઘા ઊંઘા દેજો.
હા એ
એ હોઈ જા.
લ્યો, એમ કાજી ઉઠા.
આ ઉઠાડો.
અરે ઉઠો તો ઊંઘી.
હા હા, ચાલુ કરો. એકને તો એ એકને તો ઊંઘાડ્યા છે.
હા હા, ચાલુ કરો. હા
એ આ દાદી રહ્યો.
યા એ ને ના, તમને નહીં કીધું,
ના ના ના
ઊંઘો તો
તમને નહીં કીધું. હોઈ દો.
આ રહો.
ના ના, હું બેહું કે વગાડવું પડશે કે?
હા બે હા, એ વાત.
હેલો, હા બોલો.
અવાજ નહીં આવતો.
અરે એમ નહીં કહેતો.
હા, અરે હાલમાં હું બોલે એમ.
તો
આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો.
હા હા, જબર ગોવાલ્યા તમે તો.
હા,
પટી ગયું.
કેમ?
શું પટક્યું? ગો ગો.
અરે નહીં આવડતું.
યા,
ના ના, આગળ ગો બીજું.
અરે આવડશે.
અલા પણ આવડતું નહીં,
યા
એ ગો થોડું એમ કહું.
પણ આજુ નહીં આવડતું.
હા, એટલે તમે એટલી લીધી આવડતી એમ?
હા તો
હા હા
હા હા હા.
તમે એ વાત કહું, એલા ફેર આવો ને તો થોડું વધારે લોબુ શીખતા આવજો.
હા, આટલો પર આટલો વાત આટલો
અને પેટ્રોલ ના વસૂલ થાય આપણે બે વાટો તાન. ભલે તમારા માણસને લાવી દો ગમે એને.
મુકાજી ઊભા થાવ તા, આબરૂ નો સવાલ છે.
આબરૂ આબરૂ તો હું કાઢી આલું તારી કેટલી આબરૂ.
એ એ તમે નહીં કીધી. એ તમે હુઈ જાજો.
ચા મેલાલ તાર ચા મેલીન રાખ.
કોને જન્મ કરવાનો?
ચા હું મેલો હુઈ તો કરી.
હલો હલો, ફૂલ ગજરો રે મારો હાથ ગજરો, ગુંદી લે માલનિયા મારો.
એ એ એ એ બન, આ શું છે આ બધું?
હા, ચમ ચમ તને નહીં ગાતું? તને શું કહું?
ભજન વાળી આવું હતું શું? ફૂલ ગજરો તો
તને શું આવે તાન? તો ફૂલ નહીં વેરતા બધા
ચોસ રે ફૂલ દેશી દેશી દેશી.
તાણી તમે તાન ડીસી રાખ્યું છે. જો ભાઈ ગાવમાં તો ગો ભજન
એ ના ના, એ એ ના, બે હગલ્યા.
એ
એ
ના માં તો નહીં ગાવો.
એ
એ કઈ ના હોય કાલે ભજન.
ના,
એ
અરે ગોપી એક.
અમે તો બીજે
અલા તમે બુઆ કે બુઆ આવું ગાવા.
ના ના, આવે આવે.
એ એ ના આવે.
તમે તાર ઊંઘો.
આ ગટુજી તમે ઉજાજો ઘડીક પૂજો પણ હું મોડો
હું ગાવું હવે.
હે
હું ગઈ ના.
આવડે હતા
ઓવે આ ભગત લાગે છે યાર.
આ ગો ભજન ખખડે ના હોય.
તો તો બેહો કાઢી તાણી. હે તમે તમ તો પડતું કરો તાણી,
આ પડતું થાય.
આ વાય સીટ રાખજો.
કરંટ ના આવે. હોય
હલો હલો, એવું હું પકડીને કહું ચાલે?
કમ્પ્લીટ છે. હોય પકડવું પડશે યાર, પણ કરંટ ના આવે તો પકડજો.
હા ઓય હા.
હોય
એ લેબુ ઊભી બજારે જાય, લેબુ ઊભી બજારે જાય, લેબુ લે લે રે જાય.
એ એ બસ બસ, આપણે ગાવ ને ભરાઈ જજો.
ચમ ચમ
હા, ગાવ ને ભરી જાજો.
ચમ પણ
ના ના, ગાવ ને ભરી જાજો તમે, ગતું ગાવ નહીં.
મસ્ત ના ગાયો? હાલો
એ બાલાજી, તમે મદદ કરો, ભજન લાવો છો.
હા એ ના,
અમારા ઓનું ગીત ગઈ યાર, ભજન ગીત ગઈ છે.
એટલે આમ લેબુજી
ઓવે.
એ ખબર નથી બાબડાને,
તો લેબુ તો ઊભી બજારે નથી.
યાર તમારું બેટું કેટલી છે આવે ને તમે ગો બોલો હેડો તમે હેડો.
હા તમે ગાજો હેડો.
હા
પણ મને તો ઓછું ભાવે એમ.
એટલે ગઈ નાખો કે હેડો ભજન ભજન ગઈ નાખજો
અરે ફાવશે ફાવશે, આવી દો.
હા, ભજન તમે રાખશે કેમ ના ફાવે?
હેડો.
તો આ આના પર આવી જાય એટલે ઓટોમેટિક આવડી જાય.
લેડો
એમ.
હા.
એ ગઈ નાખો તાર શું કરો?
હા ગઈ નાખો. મહેમાન તમારા ઊંઘમાં આયા લાગે.
હેડું છે પણ હેડ તો હું ના આવે પછી ચા બાકો પાડ્યું જ નહીં.
એ હાલો હાલો હાલો, હા ચાલો.
ઓવે ઓવે. હા ચાલુ જ છે એમાં હાલો હાલો નહીં કરો, ચાલુ
હા હા, ગઈ નાખો.
હા હા, ખખડાવો
ગઈ ના. હા
એ બલાજી નો મિત્ર મારો રાજા રણ છોડ છે, ગટોજી માયા લગાડી રે.
હા હા લગાડી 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 હો લગાડી તાર લો લગાડી.
ઓવે ઓવે. એ મને હવે એટલું જ આવડે છે, મને વધારે નહીં આવડે.
ગોકી યાર.
તમે ગઈ નાખો ને એક ગાવું હોય તમારે. એ યાદ આવ્યું, બીજું ખખડી નાખો એક.
હા હા તા હા હા,
હા ખખડી નાખો. હા હો લાલ લાલ જોગી લાલ રમતા લાલ
હા
હોય
જોગી લાલ જોગી નો મેળો લાગ્યો ભોળાનાથજી.
ઓહો, રાજો રાજો.
ઓ ગટોજી ઉઠ્યા તો બધા નાહું પડશે. ઓ ઉડરાવી તો ઉડવું પડે, તાકી રહેવું પડશે રે.
પાટી.
યાર પડી ગયું.
હવ
આગળ તો આવ્યો કો.
બરાબર, બીજી યાદ લાવવું પડશે.
જાડો જાડો.
હમ ચાલુ કરજો બધું. ઓ ગટુ ને ઊંઘાડ્યો તો ઊંઘી રહેવું પડશે રે. બાદરજી ગાવા તમે નહીં આવો. એટલે વાહ વાહ તો કરો, હું એકલો ચાલો કઉ છું.
હવે વાહ વાહ ના આવે. આ ચો કે પેલી સારી લીધી ઝોપડા બેઠા.
એવું
આ તો ભજન છે.
એમ કરો હવે બાદરજી ના આવજે હળો.
બાદરજી ગાય
અમે તો બે ગયા, હવે તમે હાથ કરીને ઘેર જતા રહ્યા વળી.
હા હા.
અરે પછી
ના ના એ થોડું ગઈ નાખો તમને બહુ તમે
તો ગોવા કે તાણી
હવે એક ગઈ નાખું તાર ગઈ પછી યાર પેલા ઊંઝા દીકરા કહું
ભજનમાં જો ખરા કે
એ
કરું.
ઓવે
હા
પેલા ઉઠીને એટલે કા તમે ઘેરે જે
ઓવે
હાર
ગાવાનું હો.
કઈ ના.
આવતા રહો તમે આવતા રહો. ઈ આ જબર ભજન ભજન બહુ જોઈ રહ્યા.
હોય એવું આપણે ખૂબ જાતા ના એટલે ખબર ના હોય ને.
ઓવે
ખખડે નાખું.
હવ
હા
આવો
હવે પૂરી રેંગો પાણી પાણી પી.
હે પાણી પીવું
હા, કોણ લઈ દો,
હા, પાણી પાવ.
એ બકા પાણી ભલે
કોણ લઈ દો.
પણ છોકરા નહીં બેઠા યાર.
બધા કોમ કરવા નહીં લા પડતી નહીં. પીઓ પાણી પીઓ.
ચા તો ભાડા નહીં, પાણી પીઓ.
પાણી પીને તો હતો કરો.
તાણે
પીધું તો કે પહેલથી?
પીઓ પીઓ લેબુજી પીઓ.
હવે તને ભજન ખગડે નાખો એમ ને?
હવ ખખડાઈ નાખો. એટલે ભજન ના ખખડાવે છે, ગીત ગાઓ એમ
હા ના ભજન. હલો હલો હલો, ચાલુ છે,
ચાલુ છે.
ચાલો ચાલો.
ચાલુ છે, ચાલુ છે.
કમ્પ્લેટ કમ્પ્લેટ.
આ લાઈટ થઈ દો.
હવે હે રસિયો રે પાડો રે રંગિયો, લાઈટ બેલ ભરતા નથી. એટલે હું ભૂલી જાઉં છું મારી ભજન.
હવે જે હે
આ તમે બધા અળવા રસ્તે સડી નાખો મને. હે મારી ઊંડે શિકાર મો રાજ રે છમડા ગિરધારે. હે મારી ઊંડે શિકાર મો રાજ રે છમડા ગિરધારે. હે મન મોજડી લયાલું રે પાર્વતી, હે કત પાર્વતી ભણવાઈ ના જાતા, મન મોજડી લયાલું રે પાર્વતી. બરાબર મને આવડતું.
હા પતી ગયું.
હા, વપર જુદા
પડી ગયું. અલ્યા મન તો જબ્બર રસ ચડ્યો તો યાર.
અલ્યા ઘડી વાર તો જબર જમણ તો બાજરી.
એમ.
હા
હવે ગાવું છે પણ જે એ છે પણ ઉઠે નહીં.
એવું હા તો કેટલા વાગ્યા ખબર હે?
હા, કેટલા કેટલા એમ કોણ ખાલી મને
ઘણા વાગી ગયા છે. હા વાગ્યા છે હતા ને, પણ સાડા ચાર વાગ્યા.
તો એક કઈ નાખું.
એ ગઈને પડતું મેલો, બીજું શું કરે?
બરોબર. હે
સાડા ચાર વાગે મારા હારી બધા બંધ રહે હવે.
તો એ તો હવે રોટલા ઠરી જાય છે, શું શું કરે?
આ તો જાતા જાતા વળી ક્યાંનો ટાઈમ થઈ જાય.
હા, ઓય ચાચી ભાઈ નહીં પાછો આપણે.
તો તો વહેલા ફોન કરીને કહી દે કે હવે કાલ હોજ ના વળી આવશે.
તો આપણે કાલ રાખો, વહેલા જાય હતા, શું કરે બીજું તો? હાલે ને ફોન કરી દો તાર કે રોટલા ના કરતા.
એ બાદરજી, આજ તો આપડે બધું આ બધું આવશે, પણ કાલ વાજે આપણે ફેર આપણો પ્રોગ્રામ રાખશે.
હા. ના, અમે હવે નહીં આવો.
ના ના, છાપી રહ્યા તમે તો.
હે
ના, અમે તો કુરેવથી હાથ જોડો, તમારો કોઈ અવસર છે, તમે આવશે નહીં લગભગ.
હવે
ચા કે પાણી યાર તમે તો શું લીલા લેર આવો, હુકા હુકા ભજન હોય યાર.
એટલે લીલા લહેર છે ને, આવજો કે મજા આવે છે.
હું તો હત્યા નથી પણ ભજન જ પહેલી વાર આવો જોઈએ લુખા લુખા તાણી.
ઓહો, હતે વર તમે બાર વરના જેવા.
બલાજી, હવે ઘેર જાવું છે પણ એક ભજન ગઈને જવું.
હા હા,
ગાયા છે ઘણા, પણ આટલું ગઈ નાખ્યું.
આ તો ગઈ નાખો ને, હવે સારું.
કહું, હલો હલો હલો, ચાલુ ને.
ચાલુ ચાલુ ઓય.
એ રસિયો રૂપાડો રંગ બેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એટલે હવે બેસી બેસી તો કંટાળા આવી. કેમ એમ કહો ઘેર જવું ગમતું નહીં?
એટલે હું આવ્યું ને આ યાદ કરાવી સારું કર્યું.
તાણ હેડો હેડો કરો હવે.
હે એ બાદરજી, હાલ તો ગીત ગાયું કે ઘેર જાવ ગમતું ને મોસા ટાળું ને
હા, એટલે ના આવા લેબુજી અમારે થોડાક ઉતાવળા થયા છે. હા, બસ હવે અમે નીકળે.
એવું કેવું ચો દાવ રહ્યો
એ લેબુ તમે બાઈક લઈને આયા ની
નીકળો હવે.
હા, પણ અમે ત્રણ જણા, બે જણા જ છે, એમાં ના પાડી છે.
તો મને લઈ જાઓ ને તમારા હંગાત. તો ભાઈ તમે કેમ?
હાલ નવું લાવ્યું બાઈક કે એટલે હાલ બે જણા બે હાલવાનું છે કે નકર તમને એવું ના લગાડતા ફેર તમે ઉતારીને લેવા આવો કહેતા હોય.
ઓવે એન્જિન બગડે.
ના ના, એમ તો હું હેડ તો આવ્યો.
હા હા, તો હેડતા આવો, નકર અમે લઈ
લડો તો મુએ તને હાજર પેલા બીજું મિલ જો હડો.
ના અમે આ
ઓટમણું બીજું કશું કોઈ રાખ્યું નહીં રાખ્યું?
શાનું ઓટમણું?
એ ઓઢમણું તો નહીં હાલે ચાલશે, પણ પેલી કોબડી તો કોક કરી લઈ આલો ને.
હા, એ એ બોલતા નહીં. એ પણ હોભળો, કોબડી તમને હું બે દાડ કે પાછી આલું નહીં ચાલે.
હા,
ના ના, વાત આટલું છે ને, તારું બાઇક ઉપર જવાનું છે આપણે.
તમે એમ તાણ હા
અલ્યા હમણાં તો આખી ને તો તમે ઘેર જાય વગર રહેવો હમણે તાણી.
તો હાલો કો વાંધો નહીં.
અને તમે ઓઢમણાની વાત કરતા હતા, ખબર તો છે કે VIP ભજન છે તાણી.
હા, હડો, વાંધો નહીં.
ના, જોઈ લીધું તમારું યાર.
એટલે વાત કહું, પેટ્રોલ ના ચાલો, પેટ્રોલ ના ચાલો,
હા હા, પેટ્રોલ એટલે કોઈ ફોન કરીને કીધું હતું એમ કહો, મારે સારું કર્યું તો કોઈ આયા નતા એમ તમે
હા, હાડો તને હવે કહો હતો નહીં,
હા વાંધો નહીં.
તાણી.
ફેર બોલાવો તમે ભજન.
તમારો અવસર હોય ને તો હવે મને ખાસ કરીને ભૂલી જાજો.
હા, કેમ?
હા હા,
તો શું
ના ના, હું પેલા તમને બોલાયો હું તો.
હા આવશે.
હો, એ આવજો
આવજો. હા, એ હા.
આવજો.
મુકાજી, મેલતા આવજો હાજર થઈને તાણ. જો ભજન રાખ્યા છે.
લેણો મુયા દઉં તાણ કે.
જાવ બકા
હા તાણે
ની રેમ તું જાતા તાને
ના તમે ઊંઘો તાણે હવે.
ગટુજી ઊંઝા
એ ગટુને તમે હાથવજો પા.
શું હાસુ મન હાસુ એમ છે.
એ હું કહું લ્યા, એ એકલા પડ્યા એ બલાજી, અમે એકલા પડ્યા. અલ્યા વાહ વાહ કરો કે લે, આટલું બધું રૂપાળું ગટું ભજન ગાય, તમે કોઈ બોલતા છે નહીં લ્યા. એ આ, ઓ કેમ રમી ગયા? મારા ચેમ તારા મારા વર્ષ જતો ચોઈ જ્યાં રહ્યા મરસે રાશે નહીં, કોઈ ખાયું નહીં રાશ્યું, દગો થઈ ગયો, દગો થઈ ગયો. આવો ભજન વાતો શીલા છે ના.
આ મારો બનાસકોઠો આ.